આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે ભાવનગર રેલવે સ્ટેશન મહિલા કુલીઓનું અભિવાદન કરાયું હતું. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે ગુજરાતી બુક ક્લબ ભાવનગર દ્વારા ભારતભરમાં મહિલા કુલી કામ કરતા હોય તેવા એકમાત્ર ભાવનગર રેલવે સ્ટેશનના મહિલા કુલીઓનું અભિવાદન કરાયું હતું. ભાવનગર રેલવેના ડીઆરએમ એમ શ્રી રવીશકુમાર, સિનિયર ડીસીએમ માસુક અહેમદના સહયોગમાં સીએમઆઈ તુષારભાઈ શેખ અને ચેકિંગ સ્ટાફના કુલદીપસિંહ ગોહિલની ઉપસ્થિતિમાં ગુજરાતી બુક ક્લબના પ્રમુખ નાઝીર સાવંત, ઉપપ્રમુખ સુનિલ પરમાર, એડવોકેટ એમજી ભીમાણી વગેરે અભિવાદન ઉપરાંત મહિલા કુલીઓના હસ્તે રેલ યાત્રિકોને મહિલા કુલીઓના હસ્તે સાત્વિક વાંચનની પુસ્તિકાઓનું પણ વિતરણ કરાયું હતું. VARDHMAN NEWS, Bhatti Ghanshyam, Wadhwan.